નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીમાં જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદ બંને ધાર્મિક પર્વને ધ્યાનમાં રાખી નગરના સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. આગામી બંને ધાર્મિક તહેવારમાં અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સઘન પોલીસ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ, ડીવાયએસપી મિલન મોદી, સાવલી પીઆઈ, પીએસઆઈ અને પોલીસ સ્ટાફ સાથે સાવલી નગરમાં પોલીસ સ્ટેશનથી લઈ ખાડિયા બજાર, બરોડા ભાગોળ, પરવડી ભીમનાથ મંદિર, ડેરા ભાગોળ વિવિધ વિસ્તારોમાં થઈને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા ગણેશ વિસર્જન કરવાના રૂટ અને ઈદે મિલાદ પર્વના ઉજવણીના સ્થળનું નિરીક્ષણ કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા ભીમનાથ મહાદેવ મંદિરમાં આવી પૂજ્ય સ્વામીની સમાધિ અને મંદિરની મુલાકાત લઈ દર્શન કર્યા. બ્યુરો રિપોર્ટ, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
આજે આગામી આવનાર ઈદ અને ગણપતિ વિસર્જનના રૂટ ઉપર નીકળનાર જુલુસ અને ગણપતિ વિસર્જનની જો યાત્રા નીકળનાર છે, તે રૂટનું ફૂટ પેટ્રોલિંગ કરાવીને સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પોલીસની જો ટીમ છે તેમના દ્વારા એરિયા ફેમિલરાઇઝેશનની આજે એક્સરસાઇઝ કરવામાં આવી હતી અને પોલીસના નીતિ નિયમ મુજબ જો આગળની કાર્યવાહી કરવાની છે. આ તહેવાર, બંને તહેવારો શાંતિપૂર્ણ રીતે અને કાયદાકીય દૃષ્ટિકોણથી બધા લોકોની આસ્થાની સાથે અમારી વ્યવસ્થાને કેવી રીતે અમે સંકલન કરી શકીએ છીએ તેને ખાસ ધ્યાનમાં રાખીને આજે આ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં.